અમેરિકન પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ બન્યા તે પછી જ ડોનાલ્ડ ટ્રમ્પે ડિપોર્ટેશન અભિયાન શરૂ કર્યું હતું. હવે તે ડિપોર્ટેશન અભિયાનને ઝડપી બનાવવા માટેના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. તેવામાં ટ્રમ્પે એડમિનિસ્ટ્રેશન ઇમિગ્રેશન એજન્ટોને તેમના માતા પિતા વગર અમેરિકામાં એન્ટર થયેલા લાખો માઇગ્રન્ટ બાળકોને શોધી કાઢવા માટેનું સૂચન આપવામાં આવ્યું છે. રોયટર્સના રિપોર્ટ પ્રમાણે ઇમિગ્રેશન એન્ડ કસ્ટમ એન્ફોર્સમેન્ટને એક મેમો આપવામાં આવ્યો છે, જેમાં માતા પિતા વગર જ ઇલીગલ બોર્ડર ક્રોસ કરનારા માઇગ્રન્ટ બાળકોને ટાર્ગેટ માટે રૂપરેખા આપવામાં આવી રહી છે. સરકારી ડેટા અનુસાર 2019થી અત્યાર સુધીમાં 6 લાખથી વધુ ઇમિગ્રન્ટ બાળકોએ પેરેન્ટ્સ કે લીગલ ગાર્ડિયન વગર યુએસ મેક્સિકો બોર્ડર એ પાર કરી રહ્યા છે. આ સમયગાળા દરમિયાન ઇલીગલ બોર્ડર ક્રોસિંગ કરતા માઇગ્રન્ટ્સની સંખ્યા એ રેકોર્ડ સ્તરે પહોંચી રહી છે. ઇમિગ્રેશન કોર્ટના ડેટા દર્શાવે છે કે સમાન એ સમયગાળા દરમિયાન હજારો લોકો ડિપોર્ટેશનનો આદેશ આપવામાં આવી રહ્યો છે. જો કે જેમાં કોર્ટે સુનાવણીમાં ગેરહાજર રહેવા બદલ 31,000થી વધુનો લોકો જે છે તેમાં તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે અને તેમને પણ ડિપોર્ટેશનની કામગીરીની અંદર ઓર્ડર ફાળવવામાં આવ્યો છે. પોતાના પ્રથમ કાર્યકાળ દરમિયાન ટ્રમ્પે ઝીરો ટોલરન્સ પોલિસી રજૂ કરી હતી, જેના કારણે બોર્ડર પર માઇગ્રન્ટ બાળકોને તેમના પેરેન્ટ્સથી અલગ કરવામાં આવ્યા હતા. બાળકોને Department of Health and Human Service હેઠળ આવેલ સરકારી agency Office of Refugee Resettlement એટલે કે ORR દ્વારા સંચાલિત બાળકોના શેલ્ટર્સમાં મોકલવામાં આવ્યા હતા. જ્યારે તેમને પેરેન્ટ્સને ડિટેન કરવામાં આવ્યા હતા અથવા તો તેમને ડિપોર્ટ કરી દેવામાં આવ્યા હતા, ત્યારે માતાઓથી બાળકો સહિત પરિવારને અલગ કરવાના કારણે ઇન્ટરનેશનલ લેવલે વ્યાપક આક્રોશ જોવા મળ્યો હતો. ટ્રમ્પે 2018માં આ પોલિસી બંધ કરી દીધી હતી. જોકે સંબંધિત કાનૂની પડકારમાં અમેરિકન સિવિલ લિબર્ટીઝ યુનિયનના મુખ્ય એટર્ની લી કેલર્ટે એ જણાવ્યું હતું કે 1000 જેટલા બાળકો હજુ પણ તેમના માતા પિતાથી અલગ હોઈ શકે છે. આઈસને આપવામાં આવેલા મેમોમાં ઇમિગ્રેશન કાયદા લાગુ કરવાની સાથે સાથે તેમને એ પણ જણાવવામાં આવ્યું હતું કે આ નિર્ણયનો ઉદ્દેશ એ સુનિશ્ચિત કરવાનો છે કે બાળકો હ્યુમન ટ્રાફિકિંગ અથવા તો અન્ય કોઈ પણ પ્રકારના શોષણનો ભોગ ન બને તેવું મેમોમાં કહેવામાં આવ્યું છે. બાળકોને ડિપોર્ટેશનનો આદેશ આપવાનો બાકી છે તો તેમને ઇમિગ્રેશન કોર્ટમાં હાજર થવા માટે નોટિસ આપવામાં આવશે.
અથવા તો ડિપોર્ટ કરવામાં આવશે. જો કે આઈસે જણાવ્યું હતું કે તેણે સંખ્યાબંધ સ્ત્રોતમાંથી કોઈના પણ વગર ઇલીગલ અમેરિકામાં આવેલા સગીરોનો ડેટા એકત્રિત કર્યો છે અને તેમને ત્રણ પ્રાથમિકતા ગ્રુપ્સમાં ફ્લાઇટ રિસ્ક, પબ્લિક સેફ્ટી અને સાથે જ બોર્ડર સિક્યોરિટીમાં વર્ગીકૃત કર્યા છે. તેમણે એજન્ટોને ફ્લાઇટ જોખમ ગણાતા બાળકો ઉપર ધ્યાન રાખવા માટે કેન્દ્રિત કરવાનો નિર્ણય પણ આપવામાં આવ્યો છે, જેમાં કોર્ટની સુનાવણીમાં ગેરહાજર રહેવા બદલ ડિપોર્ટેશનનો આદેશ આપવામાં આવી રહ્યો છે. તેવા બાળકો અને લોહીના સંબંધીઓ ન હોય તેવા સ્પોન્સર્સને મુક્ત કરાયેલા બાળકોનો સમાન સમાવેશ થાય છે અને સાથે જ કાયદા હેઠળ જ જે માઇગ્રન્ટ્સને રહેવાના તમામ કાનૂની વિકલ્પો ઉપયોગ કરી લીધા હોય તેમને ડિપોર્ટ કરી શકાય છે, ભલે તે બાળકો જ કેમ ના હોય. એટલે આવા બાળકોને પણ ડિપોર્ટ કરી શકાય છે, પરંતુ અમેરિકન સરકાર પાસે મર્યાદિત સંસાધનો છે અને સામાન્ય રીતે ક્રિમિનલ રેકોર્ડ ધરાવતા પુખ્ત વયના લોકોની ધરપકડને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. એક દાયકા પહેલાં પોતાના દેશમાં હિંસા અને આર્થિક સ્થિરતાને કારણે એકલા બાળકો એ મોટી સંખ્યામાં ઇલીગલ આવતા અને સાથે જ અમેરિકાની ઇમિગ્રેશન પોલિસી તેમને અમેરિકામાં એન્ટર થવા દે છે અને રહેવા પણ દે છે. તેમાં મોટાભાગના બાળકો સેન્ટ્રલ અમેરિકા અને મેક્સિકોના છે. આ ઉપરાંત કેટલાક બાળકો પહેલેથી જ અમેરિકામાં તેમના પેરેન્ટ્સ સાથે જોડાવા માટે માઇગ્રેટ થયા હતા. ડોનાલ્ડ ટ્રમ્પના બોર્ડર હોમ વારંવાર એ દાવો કરી રહ્યા છે કે અમેરિકામાં ઇલીગલ એન્ટર થયેલા 3 લાખ જેટલા બાળકો જો બાઇડનના કાર્યકાળમાં ગુમ થયા છે અને તે બાળકો ટ્રાફિકિંગ કે પછી અન્ય શોષણનો ભોગ બનવાની શક્યતા છે. તે શરૂઆતના ફોલોઅપ કોલ્સ ઉપરાંત ORR બાળકોની કસ્ટડી છોડ્યા પછી તેમના ઠેકાણાને ટ્રેક કરવા માટે બંધાયેલું ન હતું. જો કે ઘણા હવે પુખ્ત વયના છે અથવા તો તેમના માતા પિતા સાથે રહે છે. મેમોમાં એ પણ જણાવ્યું હતું કે ઇન્ડિવિજ્યુઅલ આઈસ ફિલ્ડ ઓફિસીસ જોખમી કાર્યવાહી કરતી વખતે વ્યક્તિગત ટાર્ગેટ્સ માટે યોગ્ય રીતે ઇમિગ્રેશન ડોક્યુમેન્ટ કેવી રીતે શ્રેષ્ઠ તરીકે શોધવાનો સંપર્ક કરવામાં આવે અથવા નક્કી કરવામાં આવે તેના એકલા બાળકોને પણ સમાવેશ થાય છે. અને સાથે જ ડોનાલ્ડ ટ્રમ્પે 20 જાન્યુઆરીથી સત્તા સંભાળી છે ત્યારથી ડિપોર્ટેશન અભિયાન એ શરૂ કર્યું છે અને આ ડિપોર્ટેશન અભિયાનની અંદર હવે બાળકોને લઈને મોટા નિર્ણયો લેવાય તો નવાઈ નહીં. તમારું શું માનવું છે? ધીમા પડી રહેલા માસ ડિપોર્ટેશનની વચ્ચે હવે બાળકોને લઈને માસ ડિપોર્ટેશનની અંદર પૂર જોશથી તૈયારીઓની શરૂઆત થઈ ચૂકી છે અને જેને લઈને અત્યાર સુધીમાં લાખો બાળકોને ડિપોર્ટેશન માટેની નોટિસો પણ આપવામાં આવી છે. તમે જો અમેરિકાની અંદર રહો છો અને તમે આ સ્થિતિથી વાકેફ છો તો જરૂરથી અમારો સંપર્ક કરજો, જરૂરથી અમારા નંબર સુધી આ માહિતીઓ પહોંચાડજો અને અમારા અહેવાલને લઈને તમારું શું માનવું છે તે પણ ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.